mahisagarમાં ઉતરાયણના પર્વને લઈને પતંગ રશિયાઓમાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. જિલ્લામાં રવિવારની રજાના કારણે ઉત્તરાયણ માટે પતંગ અને દોરીની મોટા પાયે ખરીદી કરવામાં આવી હતી. ઉત્તરાયણની છેલ્લી ઘડીની ખરીદી માટે પતંગ રશિયાઓ માર્કેટમાં ઉમટી પડ્યા છે. ઉત્તરાયણ આડે હવે માત્ર એક જ દિવસ બાકી રહ્યો છે, ત્યારે મહીસાગરમાં પતંગ રશિયાઓ ઉત્તરાયણની આખરી તૈયારીમાં વ્યસ્ત થઈ ગયા છે અને બજારોમાંથી પતંગ દોરીને ખરીદી તેમજ માંજા પીવડાવવાની તૈયારી જોરશોરથી કરી રહ્યા છે. મંગળવારે વહેલી સવારથી જ પતંગ રશિયાઓ ધાબા, અગાસી અને છત ઉપર ચડી જશે અને પતંગો ઉડાડવાનું શરૂ કરશે. જો કે આ વખતે ઉત્તરાયણના દિવસે ઠંડીમાં વધારો છે અને પવન પણ આખો દિવસ રહેશે તેવી હવામાન વિભાગની આગાહી છે, જેના કારણે સવારથી જ એ કાપ્યો છે, એ કાપ્યો છે જેવી બૂમોથી આકાશ ગુંજી ઉઠશે. લોકોમાં ઉત્તરાયણના દિવસે ઊંધિયા અને જલેબીથી વંચિત ન રહે માટે ઊંધિયા જલેબીના શોખીનો દ્વારા દુકાન પર ઊંધિયા જલેબીના ઓર્ડર લઈ સ્ટોલ ઊભા કરી દેવામાં આવ્યા છે. ઉત્તરાયણમાં ચૌદ એમ્બ્યુલન્સ અને સિત્તેર કર્મીઓ એલર્ટ મોડમાં છે. ઉત્તરાયણ પર્વમાં પતંગના દોરીથી ઈજાઓ તથા ધાબા પરથી પડવાના નોંધપાત્ર વધારો થયા છે, જેને પહોંચી વળવા મહીસાગર એકસો આઠની ટીમ દ્વારા તહેવાર દરમિયાન કોઈ પણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે ચૌદ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા તૈનાત કરવામાં આવી છે.